નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો Gujarat APMC બજાર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો તે પહેલાં આપ અમારી ચેનલ પર નવા જ આવ્યા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરું ચાર હજાર ત્રણસોથી લઈને ચાર હજાર સાતસો એકસઠ રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, એરંડા અગિયારસો પચીસથી લઈને બારસો ને પાંસઠ રૂપિયા, ચણા એક હજારથી લઈને તેરસો ને દસ રૂપિયા, રજકા બીજ ચાર હજાર એકસોથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા, સુવા અગિયારસોથી લઈને તેરસો ને સાઠ રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી લઈને ચૌદસો ને બાર રૂપિયા, અડદ બારસોથી લઈને સત્તરસો ને પચીસ રૂપિયા, મગ અગિયારસો પંચોતેરથી લઈને પંદરસો ને દસ રૂપિયા, તુવેર એક હજારથી લઈને એકવીસો ને પચીસ રૂપિયા, ધાણા તેરસો વીસથી લઈને પંદરસો ને નેવું રૂપિયા, સોયાબીન સાતસો પંચ્યાસીથી લઈને નવસો ને દસ રૂપિયા, જુવાર સાતસો પચાસથી લઈને આઠસો ને છત્રીસ રૂપિયા, લસણ ચાર હજાર આઠસોથી લઈને છ હજાર ચારસો દસ રૂપિયા, વરિયાળી એક હજાર પચીસથી લઈને તેરસો ને અગિયાર રૂપિયા, મરચાં સૂકા એક હજારથી લઈને સત્યાવીસો રૂપિયા, તલ કાળા બે હજાર નવસો સિત્તેરથી લઈને ચાર હજાર એંશી રૂપિયા, તલ સફેદ એકવીસોથી લઈને સત્યાવીસો ને દસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છ્યાસીથી લઈને છસો ને છોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રાણુંથી લઈને છસો ને ત્રીસ રૂપિયા.